યાત્રાધામ અંબાજીમાં ગબ્બર સ્થિત એકાવન શક્તિપીઠ ખાતે બારમી ફેબ્રુઆરીથી સોળમી ફેબ્રુઆરી સુધી શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. રાજ્યભરના લોકો મોટી સંખ્યામાં આ માટે પહોંચે તે હેતુસર બનાસકાંઠા વહીવટીતંત્ર અને અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રચાર પ્રસાર માટે પાંચ રથોનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. પાંચ રથ ઉત્તર અને મધ્ય ગુજરાતના ગામે ગામ ફરીને માઈ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં આવવા માટે આમંત્રણ પાઠવશે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે તમામ પાંચ રથોને પ્રસ્થાન કરાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પરિક્રમા મહોત્સવ વખતે સાંસ્કૃતિક કાર્યક્રમ, મહાશક્તિ યજ્ઞ, ચામર યાત્રા, આનંદ ગરબા, પાલખી યાત્રા, ભજન અને સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન થશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીએ તમામ ભક્તોને પાંચ દિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં પધારવા માટે નિમંત્રણ પાઠવ્યું છે.
બાર તારીખથી સોળ તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો એકાવન શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે.